શું જયેશભાઈ રાદડીયાને સોંપવામાં આવ્યું સૌથી મોટું પદ? જ્યાં મિત્રો, સૌથી મોટી માહિતી મળી રહી છે એ પ્રમાણે હું તમને આગળ માહિતી દેવા જઈ રહ્યો છું, પણ સૌથી પહેલા તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવનારા તમામ સમાચાર સૌથી પહેલા તમને મળતા રહેશે અને જયેશભાઈ રાદડિયાના સૌથી પહેલા ન્યૂઝ તમને મળતા રહેશે. જ્યાં મિત્રો, મંત્રીમંડળ બહાર પડ્યા પછી જયેશભાઈ રાદડિયાનું નામ નથી આવ્યું ત્યારે કંઈક ને કંઈક એવી ચર્ચા થઈ રહી છે કે ઘણા બધા નેતાઓના નામ આવ્યો છે, જેમ કે ક્રાંતિભાઈ અમૃતિયા, ઘણા બધા નામ આવ્યા છે, પણ એમાં જયેશભાઈ રાદડિયાનું નામ આવવું જોઈએ, પણ કેમ ન આવ્યું? ત્યારથી લઈને ચર્ચા થઈ રહી હતી. ત્યાર પછી હાલ એક નવા સમાચાર મળી રહ્યા છે કે શું જયેશભાઈ રાદડિયાને નવું પદ સોંપવામાં આવ્યું? જ્યાં મિત્રો, એના વિશે ચર્ચા કરીએ તો હાલ તમે જોયું હશે શક્તિ પ્રદર્શન અને ત્યાં અમિત શાહ પણ આવ્યા હતા, પરંતુ મિત્રો તેઓને જે છે એવું લાગી રહ્યું છે કે એવું કરવામાં આવી રહ્યું છે કે હવે એને મંત્રી પદ ન સોંપવામાં આવે અને એને જે છે ગોપાલ ઇટાલિયા સામે લડત લડવા માટે અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવામાં આવે, એટલા માટે તેઓને અત્યારે મંત્રી પદ સોંપવામાં નથી આવ્યું, પરંતુ એને હવે જે છે ગોપાલ ઇટાલિયા સામે લડવા માટે તૈયાર થવાનું કહી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને ખરેખર એની સાથેની તૈયારી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, શું લાગે છે તમને, એમને મંત્રી પદ મળવું જોઈએ કે નહીં એ કમેન્ટમાં લખી દેજો. બાકી કોઈ પણ જાતનું પદ અત્યારે મળ્યું નથી, પરંતુ એને જે છે મને એવું લાગે છે કે લગભગ ગોપાલભાઈ ઇટાલિયા સામે લડવા માટે અત્યારથી જ તૈયારી કરવામાં લાગી જશે એવું લાગી રહ્યું છે. મિત્રો, તમારું શું કેવું છે કમેન્ટમાં લખી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.